ભૈરવીએ આનંદ તથા આશ્ચર્ય અનુભવતા એ બધું સાંભળ્યું. પછી આશ્વાસન ભરી વાણીમાં એમણે કહ્યું, બેટા, કોણ કહે છે કે તું પાગલ છે? આ કંઈ પાગલપણું નથી. આ તારી અવસ્થા તો શાસ્ત્રો જેને મહાભાવ કહે છે તે છે. લોકો તારી આવી ધન્ય અવસ્થા સમજતા નથી એટલે તેઓ તને ગાંડો ગણે છે. રાધાએ અને ગૌરાંગે પણ આવી અવસ્થાનો અનુભવ કર્યો હતો. ભક્તિ ગ્રંથોએ આ બધા લક્ષણોનો ઉલ્લેખ કર્યો છે. હું મારી સાથે આ પુસ્તકો લાવી છું. એમના આધારે હું તને બતાવીશ કે જેણે જેણે ઈશ્વર દર્શન માટે સાચા હૃદયનો તલસાટ દાખ્યો છે તેણે તેણે આવી અવસ્થાનો અનુભવ કર્યો જ છે. એટલે આવો તલસાટ દાખવનાર દરેક વ્યક્તિએ આવા અનુભવમાંથી પસાર થવું જ રહ્યું. આ શબ્દોએ શ્રી રામકૃષ્ણના હૃદયને શાંત કર્યું.